નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
પોલીસ પ્રજાની મિત્ર છે આ યુક્તિને ખેડા જિલ્લા પોલીસ ખરા અર્થમાં સાબિત કરી રહી છે. વાત છે વસો પોલીસ સ્ટેશનની, જેમના દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલ વ્યક્તિના પરિવારને 1 લાખની સહાય કરી પરિવારને સહાયરૂપ થવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વસો પોલીસ સ્ટેશનની હદમાં ગત તારીખ 16 જાન્યુઆરીના રોજ બાઇક અને ટેમ્પા વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં સિહોલડી ગામના અરવિંદ ચુનારા નામના 35 વર્ષીય યુવકનું મૃત્યુ થયું હતું. અરવિંદના મૃત્યુથી તેની પત્ની અને ત્રણ બાળકો નિરાધાર બન્યા હતા. જીવોનું જીવન હવે કેવી રીતે પસાર થશે તે પણ એક પ્રશ્ન હતો. સમગ્ર ઘટના અંગે વસો પોલીસને જાણ થતાં પોલીસે આ પરિવારને આર્થિક સહાય કરી છે. ઘટના અંગે પીએસઆઈ એચ.એન. આજરાએ જણાવ્યું હતું કે મૃતક અરવિંદના પિતા બુધાભાઈ પણ જ્યારે અરવિંદ 2 વર્ષનો હતો ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા અને ત્યારબાદ અરવિંદનું જીવન ખૂબ જ મુશ્કેલીઓ ભરેલું રહ્યું હતું. 35 વર્ષની ઉંમરે અરવિંદ પણ અકસ્માતમાં મૃત્યુ પામ્યો છે, ત્યારે તેના ત્રણ બાળકો અને પત્નીને પણ એ જ મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે તે માટે પોલીસે નાનકડી મદદ કરી છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24x7 live.
Police દ્વારા માનવ અભિગમ અપનાવવામાં આવ્યો છે, જે સહાય આપવામાં આવી રહી છે. શું છે સમગ્ર કિસ્સો, કેટલી સહાય આપવામાં શું કહેશો?
સમગ્ર કિસ્સામાં એવું છે કે ગઈ 16/1/2025ના રોજ એક અકસ્માત બનેલો. અકસ્માતની અંદર અમને તપાસ કરતા એવો ખ્યાલ આવેલો કે જે મરણ જનાર અરવિંદભાઈ કરીને હતા, એનું મૃત્યુ અકસ્માતમાં થયેલું. એના પિતાજીનું મૃત્યુ પણ આ જ રીતે અકસ્માતમાં છેલ્લો નાનો 2 વર્ષનો હતો ત્યારે થયેલું હતું. તેથી તેના મરણ જનારની બે દીકરીઓ અને દીકરો અનાથ બની જતા તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી જણાઈ આવતા પોલીસના કર્મચારીઓ તથા રાજકીય અહીંયા સામાજિક વેપારીઓએ બધા સાથે મળી અને એક રકમ તૈયાર કરેલી અને એમનું જીવન ધોરણ અસ્તવ્યસ્ત નહીં થઈ જાય અને ટકી રહે એના માટેની જવાબદારી લઈ અને એક નાની રકમ એ લોકોને સુપ્રત કરવામાં આવી છે. તેમજ તેમની નાની દીકરી જે છે, જે 15 વર્ષની છે, જે 18 વર્ષ પછીની થઈ તેની લગ્નની ઉંમર થઈ, એક સામાજિક સંસ્થા સાથે સંકલન કરી એની લગ્નની જવાબદારી પણ સામાજિક સંસ્થાએ ઉપાડી અને આ કાર્ય કરવાની અંદર એક સેતુરૂપ ભૂમિકા પોલીસે ભજવેલી છે.
સાહેબ, કેવી રીતે વિચાર આવ્યો?
વિચાર એવી રીતે કે ઘણા કામો તો થતા જ હોય છે, પરંતુ તેમની સ્થિતિ અને તેમની ઘરની સ્થિતિ અને તેમના ઘરનો મોભી જ્યારે જતો રહેતો હોય છે ત્યારે એમનું જીવન જ ટોટલ બીજા ઉપર નિર્ભર થઈ ગયું છે. ત્યારે માનવીય સંવેદનાનો એક ઉર્મી જાગી અને તમામ પોલીસ કર્મચારીઓ વિચાર કર્યું કે ભાઈ, આપણે ઘણા કાર્યો કરતા હોય છે, તો આવા એક રાજકીય વેપારીઓ, આગેવાનો અને સેવાકીય સંસ્થાઓ સાથે મળીને આવું કંઈ કાર્ય કરીએ તો એક કુટુંબ વિખરતું હોય એ અટકી જાય અને એનું જીવન જે છે એ જીવા લાયક બને એવા હેતુથી આ કાર્ય કરેલું છે.
પરમાર દિલીપભાઈ ગગાભાઈ.
દિલીપભાઈ, તમારા ગ્રામજનોને પોલીસ મદદ કરી રહી છે, શું કહેશો?
એમ તો આજે તો ખૂબ જે બસો પોલીસ સ્ટેશનના પીએસઆઈ HR Hazra સાહેબ તથા સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જે કે આજે હજુ માનવતા પરિવારવાળી નથી એ આજે મને દેખાઈ રહ્યું છે. જે આ શિવોલી ગામના એક અરવિંદભાઈ ચુનારાવાસના સમાજના હતા, જે કંઈક આ 16/1ના રોજ એક અકસ્માત થયો, તેમાં મૃત્યુ પામેલા. તેઓ પરિવારના આપણે વસો પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તરફથી એ લોકોને સહાય આપવા માટે પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું.
પોલીસે કામગીરી કરી એના માટે તમે શું કહેશો?
પોલીસે કામગીરી કરી એના માટે તો બહુ સારું છે. જેથી આજ અમારે કોઈ ગામડાની પબ્લિક કોઈ એવી હોય જે પહેલાં તો પોલીસથી બીકતા હતા, આજ રોજ આ જે કાર્ય કર્યું એ કાર્યથી દરેકના મનમાં એવી પ્રશંસા જાગશે કે ના ના છે પોલીસ સ્ટેશન કે જે મદદરૂપ થાય છે આપણે દરેક પોલીસ.